સુરતની અડાજણ પોલીસ ફરી ઊંઘતી ઝડપાઈ. અડાજણ પોલીસની નાક નીચે ચાલતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પાડીને 180 લીટર દેશી દારૂ મળીને 36,480નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સુરતમાં દમણ જેવો માહોલ જોવા મળે છે. અહીં તમામ પ્રકારની દેશી અને વિદેશી દારૂ સહેલાઈથી મળી આવે છે. દારૂની રેલમછેલ વચ્ચે અડાજણ પોલીસ સ્ટેશનની હદમાં ફરી એકવાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ પાડી છે. અડાજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હરિચંપાની વાડી નજીક મહાદેવનગર ઝૂંપડપટ્ટીમાં દરોડો કરાયો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલનો દરોડો પાડીને 180 લીટર દેશી દારૂ મળીને 36,480નો મુદ્દામાલ જપ્ત કરાયો છે. પોલીસે રાહુલ નાયકા, તરુણ રાઠોડ, રોનક, ગણેશ ચૌધરી અને દશરથ નાયકની ધરપકડ કરી છે. આ ઉપરાંત દારૂનો અડ્ડો ચલાવનાર જયેશ ઉર્ફે જોઈલો રાઠોડ, પરેશ રાઠોડ, અંકિત રાઠોડ અને ઋત્વિક પ્રમોદને વોન્ટેડ જાહેર કર્યા છે. અડાજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દારૂનો અડ્ડો ચાલતો હતો. અગાઉ પણ અડ્ડાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ચૂક્યા છે, છતાં પણ અડાજણ પોલીસે આંખ આડા કાન દારૂના અડ્ડાને પરમિશન આપી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.